મુખ્યમંત્રી bhupendrapatelએ એક પેડ માં કે નામ અભિયાન અન્વયે રાજ્યભરની ત્રેપન હજાર પાસઠ આંગણવાડીઓમાં વૃક્ષારોપણના અભિનવ પ્રયોગનો ગાંધીનગરથી આંગણવાડીના બાળકો સાથે વૃક્ષ વાવીને પ્રારંભ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં વિશ્વ પર્યાવરણ દિવસે દેશવાસીઓને પર્યાવરણ જતન સંવર્ધનથી અને ગ્લોબલ વોર્મિંગના પડકારોને પહોંચી વળવા એક પેડ માં કે નામ વૃક્ષ વાવેતર અને ઉછેરના અભિયાનનું આહવાન કર્યું હતું. દરેક વ્યક્તિ પોતાની માની સમૃદ્ધિ માટે માતાની સાથે મળીને એક વૃક્ષ વાવે અને ધરતી માતાની પર્યાવરણીય રક્ષા કરે તેમજ ગ્રીન કવર્સ વધારે તેવો આશય વડાપ્રધાનશ્રીએ આ અભિયાનમાં રાખેલો છે. મુખ્યમંત્રી bhupendrapatelએ વડાપ્રધાનના પર્યાવરણ પ્રિય વિચારને સાકાર કરવા gujaratમાં આ અભિયાન અન્વયે આગામી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં બાર પોઈન્ટ વીસ કરોડ અને માર્ચ બે હજાર પંદર સુધીમાં સત્તર કરોડ વૃક્ષ વન વિભાગ તથા અન્ય સંબંધિત વિભાગોમાં દ્વારા વાવવાનો લક્ષ્યાંક રાખ્યો છે. એટલું જ નહીં, મુખ્યમંત્રીએ રાજ્યની આંગણવાડીઓના ભૂલકા બાળકોમાં નાનપણથી જ પર્યાવરણ જતન તેમજ વૃક્ષ પ્રેમ અને વૃક્ષોના ઉછેર સંવર્ધનની આદત કેળવાય તેવો પર્યાવરણીય જતનલક્ષી પ્રેરક અભિગમ અપનાવ્યો છે. મુખ્યમંત્રીએ આ હેતુસર મહિલા અને બાલક કલ્યાણ વિભાગને રાજ્યની ત્રેપન હજાર પાસઠ આંગણવાડીઓમાં આ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત મોટા પાયે વૃક્ષારોપણ માટે પ્રેરણા આપી હતી. તદનુસાર આ રાજ્યવ્યાપી અભિયાનનો પ્રારંભ મુખ્યમંત્રીએ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે ગાંધીનગરમાં સેક્ટર ત્રણ એ ન્યૂની આંગણવાડીમાં બાળકો સાથે વૃક્ષારોપણ કરીને કરાવ્યો હતો.